રમીલાબેન પ્રભુદાસ વાણિયા. અમે દસ વર્ષથી બહુ તકલીફ બેઠીએ છીએ. અમારા છોકરા નાના નાના છે. અમારા સાથે અમુક ચાર ચાર દિવસ પાણી ભરાઈ જાય છે ઘરમાં. અમારે સંડાસ બાથરૂમ ક્યાં જવું, અમારે ખાવું ક્યાં? અમારા પગે ઓપરેશન કર્યું, હું પડી ગઈ હતી. અને અત્યારે એક ભાઈ મરી ગયા નવ નંબરમાં પાણી પીને, એક અડધો કલાકમાં જ ખલાસ થઈ ગયો. દૂધ લેવા ગયો હતો તો તો શું કરવાનું અમારે, કઈ રીતનું જીવવાનું? કોઈ આ આ બધા ચેરમેનો કે કોઈ આગળ સાહેબો સાંભળતા નથી, તો અમારે કેટલું માથું જોડવાનું, કેટલી બધી તકલીફ અમારે ભોગવવાની. અને હજુ અમારી સબસિડી બી આપતા નહીં, આયેલી અંદર ઓફિસમાં નહીં હાલતા. અમારું નામ આવી ગયું તોય નહીં આપતા, સબસિડી આયેલી નહીં આપતા. તો આના માટે સાહેબ અમારે શું કરવાનું? અરે વાસ આવો, વામિટો કરી કરીને અમે તો ત્રણ દિવસથી હું દવા પીને અત્યારે ઊભી થઈ છું. વાસ એવી આવા આખો દિવસ વામિટ કર કર કરીએ છીએ. અમારે કઈ રીતનું જીવવાનું, શું કરવાનું અમારે, બોલો.